અને બિહેવિયરલ ફોરેન્સિક વિષયક ત્રિદિવસીય કોન્ફરન્સનો શુભારંભ મંગળવારે કરાવ્યો હતો. આ સમયે કોન્ફરન્સને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષમાં વિવિધ ક્ષેત્રોમાં 50થી વધુ પરિવર્તનકારી નિર્ણયો લેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે ભારતીય ક્રિમિનલ જસ્ટિસ હવે નવા યુગમાં પ્રવેશી છે અને આગામી સમયમાં 9 રાજ્યોમાં ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના સેન્ટર્સ સ્થપાશે. કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે Journal of Criminal of Criminology and ક્રિમિનાલિસ્ટિક્સનું વિમોચન કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે Behavioural Forensic Reintegrating Expanding Contours of Criminology and Criminalistics વિષય પર આધારિત પાંચમી આંતરરાષ્ટ્રીય અને 44મી રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 600થી વધુ પ્રતિનિધિઓ સહભાગી બની એમને વિચારોનું આદાન પ્રદાન કરી રહ્યા છે.